વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
એટલે અમે ભીમ અગિયારસની ઉજવણી કરવા આવી ગયા છીએ.
ઉજવણી કરવા આવી ગયા છે, હા.
હા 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 અમારે પેલા તો London વાળા આવી ગયા છે હો.
London વાળા આવી ગયા છે.
હા હા હા. આ મને એવું કે ઊંધા પડો જ તમે.
આશાબેન લોકો પાછળ જ છે.
હા, એટલે કે તમે ઊંધા પડતા હતા હું એમ.
અરે વાહ!
ઘરવાળાને બોલાવો. હા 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 અમે ઉજવણી કરવા આવી ગયા છીએ. અમારા માટે શું વ્યવસ્થા કરી છે? પેનીઓની કરી છે.
પેનીઓની વ્યવસ્થા. ચાલો, આપણે કિચનમાં શિફ્ટ થઈ આવો નીરવા.
હા હા.
આવો જય
જો ધીમે ધીમે માણસો આવી રહ્યા છે ઉજવણી કરવા માટે. હા હા.
જો દેશી નિયમો.
અહીંયા શું છે? ઓલે આ તો ઘણા અહીંયા શું કહેવાય કે જુગારી ભેગા થઈ ગયા છે.
અગિયારસના જય સ્વામિનારાયણ.
આ હોલમાં બધા પત્તા રમવા.
ભાભી,
આ બાજુ અસ્મિતા.
હા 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 હા.
ભાભી, અહીંયા જુગાર હાલે છે એટલે જય સ્વામિનારાયણ.
મારે એવું જ છે કોમલ.
નિયમો તો વાંચો.
હાલો, નિયમો હું સંભળાવો રાજેશ.
જુગાર રમવાના દેશી નિયમો.
હા.
ઈમાનદારીથી રમવો.
હા.
વારે વારે પાનો બદલવાનું કેવું નહીં.
હા હા.
આજુબાજુવાળાના પત્તા જોવા નહીં. છૂટા લઈને રમવા બેસવું. મારે રોહન છે, ડબલ છે, એકા છે, મારે ત્રણ તીડા, એવું ખોટું બોલીને બીજાને બીવડાવવા નહીં. બાટ આવે એને પત્તો બાટવો.
અરે વાહ.
એક દોડી તીડી રાણી બાદશાહ.
તીડીને એકો પુગે.
હા, એકો દોડી તીડી રાણી બાદશાહ એકો ફૂગે.
એકો પૂગે એમ.
લે
ડબલ રાણી બાદશાહ ને એકો દોડી તીડી ફૂગે.
લે, હવે બીજા કઈ?
જય સ્વામિનારાયણ.
જુગાર જે જોવા આવ્યા હોય ને એના નિયમો છે.
હા.
ખંભો દઈને બેસીને એકબીજાની બૂંદ બિહારવી નહીં. એકબીજાના પત્તા કેવા નહીં. વાટમાં કોઈ નથી એમ કરીને નખાવી દેવી નહીં. બે દોડામાં ના હલાય, આમ ના કરાય એવી શિખામણ આપવી નહીં. પત્તા રમવા બેઠા હોય એને બધું આવડતું હોય. ઘડીક આયા ને ઘડીક ચાય એમ બેસવું નહીં. એક જગ્યાએ ખોડીને બેસવું. ઊંઘ આવતી હોય તો ઘરે જઈને સુઈ જાય, એવું બગાસા ખાવા નહીં.
બીજાને પણ છે.
બીજાને પણ ચેપ લાગે એવું છે રાજુભાઈ.
બીજાને ચેપ લાગે જુગારી અંડા.
લે, આ તો આમાં રમવા વાળું કોણ છે? આ બધા ગણવા વાળા રમવા વાળા જ છે. શ્વેતા, રમવામાં છો?
એ લોકો ખાલી હેલ્પ કરે છે એ લોકો.
એમ નહીં?
અત્યારે તો અમે પેલા બધાને લોન આપીએ છીએ.
કેટલી કેટલી આવો? પાઉન્ડ પાઉન્ડ ની છે? કેટલી છે?
એક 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 પેની, નહીં નહીં, એક પેની બરાબર 1 પાઉન્ડ અને બે પેની બરાબર 10 પાઉન્ડ.
નહીં, લોન કેટલી? પાઉન્ડ પાઉન્ડ ની આપવાની છે બધાને? આ તો નુકસાની ધંધો છે.
એમ નહીં?
હા હા.
હે, આ લોકો કે છે તાપ જામ તો એટલો કરે કે જાણે હજારો પાઉન્ડ નું રમી નાખવાના હોય.
પણ રમવાનું છે પેન્યુ પેન્યુમાં
પેન્યુ લઈ.
પણ 1 પાઉન્ડ, એક પેની એટલે 1 પાઉન્ડ ને બે પેની એટલે
એમ નહીં. આ ગમે એટલે રમવાનું હોય તો હું કેવાય નિયમો બનાવવા છે એમ કહું છું.
તો એટલે તો રૂલ્સ રેગ્યુલેશનમાં રમવાનું.
હા હા હા.
કિંમત અત્યારે કિંમત તો આની
તો
ચાલુ થઈ ગયું છે રમવાનું.
આવો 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 આવો, જય
જય સ્વામી.
રમવાનું કઈ જગ્યા છે? અહીંયા કરવી છે ને? તો બાબા, હું ખોટી જગ્યા આવી ગઈ. ઓલી જગ્યા ટૂંકી પડશે, હવે નવી જગ્યા શોધીએ છીએ આપણે. વાચાને મિસ કરીએ છીએ હવે. કાલે આવશે. કાલે મજા આવે ને વધારે આમ જોઈએ તો.
તો અત્યારે મન થઈ ગયું હતું.
થોડી.
છોકરાને થઈ જાય ખબર ને.
ના ના, મન થઈ જ જાય. આમે અમારું ચાલુ ને ચાલુ છે એટલે મન થઈ જાય ને.
પછી છોકરાઓ છોકરાને ભણવું જરૂરી છે.
દર વીકે ચાલુ છે. શું આપણે મારા
અહીંયા જ છે ને આ? ઠીક છે, બીજું છે તમારું. તમારું હોમવર્ક કરવા લઈ આવ્યા તમે. વળી તમારું કદાચ
આજે બિચારીને ક્યાં કેવું કે ભાઈ બ્લેન્કેટ આપો, ખબર
નહીં, વખત તમારું કદાચ હોમવર્ક લેવું હોય કે ભરવાનું કદાચ એવું કે એવું એમ હે? કઈ નહીં, હાલો, નવું અરેન્જમેન્ટ ચાલુ થઈ ગયું છે. આ તો બહુ દૂર પડી છે. હા રાજેશ, થોડુંક તો ચાલે. ઓકે, મારું આવે ત્યારે.
એ હાલો હાલો, ચલો ચલો, આપણે 5 પાઉન્ડ નું બંધ, હાલો.
જો વાગ્યું દાદાગીરી કરે.
કે છે?
સામ સામે ઈશારો તો
ચાલુ તમ તારે આપણે સેટિંગ કરશું, વાંધો નહીં.
એ હાલો, ચાલુ કરો.
ના ના, મને ટેકો દે.
આમ જો પિત્તળિયા જો. હાલો, મારે ચશ્માની જરૂર પડે. દાદા છે પાછળ, દાદા છે પાછળ.
દાદાનો લઈ લો, દાદાનો.
દાદા.
દાદાના ચશ્મા લઈ લ્યો.
ના ના દાદા, હું આ લોકો એવું બધું.
વિજયકુમાર, હરખું જોયું છે ને?
હાલો, ચલો, તમે બે રમો.
હું તો લઈ ગયો પેલો.
ચશ્મા લાવી દૂરના નજીકના
ચેતના બેન, ચેતના છે ને? તમે બે છો, તમે બે.
ફોટો કરાવાય.
ના, નહીં કરાવતા. કોણ છે હવે?
29, 29, 29.
તું છો શ્વેતા?
શો કરે એટલે સમજી જાય, શો નાખવાના 20 એમાં.
જો, સૌથી પેલો મોટા મોટો નિયમ, આપણે ઓનલી ફન માટે રમીએ છીએ, એટલે નો ચીટિંગ. કોઈને શરમાવું નહીં. જો પકડાઈ ગયા ને તો તમે શરમાવું ને અમે શરમ આવશે, એટલે નો ચીટિંગ.
એના વગર તો મજા ના.
ના ના ના, તો મને લાગે તો તૈયારી કરીને બેઠી છો.
એના વગર
કેટલા નાખ્યા?
20, 15.
ગણવા પડે ને, એમ તો હાલે ને.
પાંચ પેની હતી, મિસ કરીને કાઢ.
કોણ કોણ છે અત્યારે હવે? ત્રણ જણ છે આ લોકો.
અત્યારથી ચીટિંગ ચાલુ થઈ ગયું. આ ત્રીજી બાજીમાં.
તમારી હાજરીમાં આવું ના થવું જોઈએ. તમે પ્રોમિસ આપ્યું તો અમને.
લોન આપો તો પછી મને.
હા, તો એમ
એવું છે, જે ખાલી થાય નીકળી જાય.
આમાંથી લઈ લો ને. ઓય, આમાંથી લઈ લો,
ના, મને એમ કે આ બે જ રમે છે, અમને તો ખબર જ નહીં મને.
બે બાદશાહ તમારે ના હાલે તમારે.
પછી બી જોઈ પણ લીધું હવે.
આશાબેને ભેગા કરી લીધા છે હો ભાઈ પૈસા.
25 એક્સ્ટ્રા, લગભગ કોઈને ઓછા આવ્યા છે.
ચાલશે, મને વાંધો નથી.
વધે ઈ મને આપી દેજો આશાબેન. બેગમાં વધે ની મને આપી દેજો. જોઈએ હવે.
10.
આય, તો શું, આ લોકો બે છે. એક એક પત્તું ખોલો, હાલો, એક એક પત્તું ખોલો.
રાણી બચ્ચા.
ઓહો! એટલે ઓડી એમને આવશે કરે. હિરાલી, તારે ગાડી હારી છોડાવી છે ને તું આવું કહીશું એમ.
રાજુભાઈ, નીરવ નથી, હવે 11 જ જણ બરોબર? આપણે 11 નીરવભાઈ.
રાણી બચ્ચા, હું ખાલી એક રાણીમાં જોર કરતી હતી.
ડબલ ગલ્લા લે.
ડબલ 10.
આવ્યું આવ્યું અપેક્ષા તને. હવે મારો વારો આવશે. અપેક્ષા, કેટલી સેવા કરો છો બિચારા. પણ છોકરાઓ સ્પૂન રમે છે, બે બાઉને રમાય ને પણ કહાન, બંને બાને સ્પૂન રમાડજે, ઓકે?
બધાને ચારે ચાર સેમ ટુ સેમ પત્તા નાખી દે.
બધા સ્પૂન લઈ લીધી છે ને. હાલો છોકરાઓ, તમારે ફ્રૂટ નથી ખાવું? ખાધું તમે? ખાધું મમ્મી બધાએ? હજી તમારે ક્યાં છે? કઈ વાંધો નહીં, ભલે ન ખાધું, it's okay. પણ હાલે, તને ખાવું હોય તો ખાજે હવે, ખાવું હોય તો. ઓકે ઓકે, 12 વાગ્યા પછી ખાય ઈ.
દાદા ગયા.
ભાઈ, તો શું કહેવાય કે ના ના, બરાબર છે હવે. કોના નહીં, હવે મને જગ્યા મળી ગયા છે, કોઈ કોર્નર સુધી આવી. આ શું કે ભાઈ બેન, બ્રધર સિસ્ટર.
નીરવભાઈ, તમે રમવા આવી જાવ છો.
હા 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 મેં કીધું ના પડે છે એને.
અરે બધા કોલડિયા છે, દોમડિયા નથી, કોલડિયા છે.
હા, ઈ કોલડિયામાં આવે, ઈ ડોમડિયામાં ન આવે ઈ.
નહીં, નહીં, બંધ બંધ.
કોને એવું?
રાજુભાઈ તો બાકી બહાર.
રાજુભાઈ, અમારે લોન લેવી પડશે તમારી પાસે.
હા.
રાજુભાઈને જોવો હવે, મારી ઉપર શંકા કરતા હતા. કે આ નિયમોની નીચે બેઠા છે ને.
હાલો, હવે થાળી ભરો, ચલો.
મનમાં હાલો તો હું જોઈને હાલું.
મધમાખીની જેમ મણમણે, હા, એક જોવે ત્યાં તો આમ ચારેય બાજુ પાછા નાખી.
આવો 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 આવો. આમાં શું આવે?
જો તો ખરા.
પણ પોતાના 10 ગેમ થી એક આવ્યો નહીં પતું.
એ તો બિચારો અમારા નસીબ.
હાલો, પાઉન્ડ.
તને એક આવી છે.
તમારે કેટલા?
પાઉન્ડ, હા, પાઉન્ડ પાઉન્ડ.
એનાથી વધારી શકો.
અચ્છા, હા, તમે એવું
હું છે ને આમાં નો જો, સામે જોઉં એટલે.
પણ જ્યારે જો ને વાટકો ન હોય યાર, ગાયબ થઈ જાય.
હે? એટલે આ બીજો પાઉન્ડ.
બે પાઉન્ડ.
નહીં, એક પાઉન્ડ એક જ છે, આ બીજો પાઉન્ડ.
રાજુભાઈ, 4 પાઉન્ડ. થાળી ભરાઈ જાય જલ્દી, ચલો.
હા.
બે જણા જોઈને આવે.
એટલે આ
હે રાજુભાઈ, 4 પાઉન્ડ આવો ને તો જલ્દી થાળી ભરાઈ જાય. અને તો આ થાળી જ ભરવી હોય તો તમારે ને વિજયભાઈ ને, વિજયભાઈ.
પાઉન્ડ.
ભરો ભરો ભરો, થાળી ભરો.
પાઉન્ડ.
એ તો એમનો જ છે, ખબર નહીં દાદા કોના છે. મૂકી દો, મૂકી દો, મૂકી દો.
થાળી ગઈ ભરાણી હો, પણ એમ હવે જોઈએ તો જેને આવશે એને ઓડી છૂટવાની છે હવારમાં હવે. વાટકા ખલાસ કરશે એવું લાગે છે મને.
ના ના ના, આ જીતે પીઝા ઓર્ડર કરવો પડશે એવું લાગે છે.
આપણે વાટકામાં વધે એ પ્રમાણે હાલશું હવે.
હજી તો એમનો કેટલો ભર્યો છે વાટકો.
હાલો.
એ હા, બાજી જામી છે.
હા.
બાપુ બાપુ.
સિક્કાનો તો વરસાદ થયો.
ચલો, ખોલી કાઢો, હાલો.
ખોલવું છે?
એક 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 ખોલો.
એક એક ખોલો, ચલો હાલો.
પત્યો પત્યો.
ચલો, બાજી એની જ છે. કીડી છે.
હા.
અરે બાપ.
હા હા.
હાલો ભાઈ, હવે
રાજેશ, લાવો પૈસા. વાઈટ કમો, કોથળી ભરો 10 10 ની. હવે જોઈએ, નજીકમાં જ રાખી દે. આ એની ઉપર તારું આવશે. બરાબર છે.
દાદા, આપણે કલર
આ બહુ મજા આવે.
હવે ને તમારે ચાલુ કરો.
રાજેશ, આની
અરે, હાલવું હોય તો હલાય કરે, હાલો.
નહીં, નહીં, નહીં.
હારું, ચલો, હારું, ઓપન કરો, હાલો. અરે.
અરે યાર.
ના, એવું ના હોય. તો બે પાઉન્ડ નાખવા પડે.
વધારે છે. પપ્પા, તમે ખોલો હવે.
ડબલ ડી છે આપણે.
પણ કઈ કામ નહીં ને, આને પેલીને તો આખું આવી ગયું ના ગલ્લો.
નથી નથી આવ્યું. તમારે બ્લેક કલર આવે તો, ટીડું આવે તો.
બાદશાહ.
આપણે અઠ્ઠો આવશે.
કાઢો કઈ પ્લીઝ.
હા, તો સારા થાય.
જો હું અહીંયા છું.
આમથી લેજો રાજેશ, તમારે ખાલી ગ્લાસ ખબર ન પડે એમાં.
12 વાગે એક્સપ્રેશન ના આવે.
ઢોલતા નહીં વાંધે.
चाय की प्याली हो, कोई उसको पिलाने वाली हो।
ચાય ચાય.
चाहे गोरी हो या काली हो, सीने से लगाने वाली हो।
ચા નો ભાવમાં ફેર હોય, જેને ભાવતી હોય ને એનાથી સારી બને.
આ ઈ વાત સાચી છે. આપણે
પેશન જોઈએ એમાંથી.
બહુ ઉકાળવી પડે એના માટે.
પ્રોપર.
તને જો પેંડા જેવી સ્મેલ આવે તો નીચે આવીએ ને તો.
મેં રાજુભાઈ ચા પીવે ને આ બનાવે ને તો મને ગમે.
હા.
ચા એકદમ એમાં પણ શુગર.
હા, એટલે ઈ મિસ ન કરે, બાકી પીવી ન હોય આશાબેનને.
વાત છે, નકર હું બહુ અવોઇડ કરું.
મેં એટલે જ રૂપાને કીધું તું મિસ કરીશ ચા.
પી લે ને, હજુ છે.
ના, પણ એ સ્મેલ એવી આવે, દૂધ ઉકળે ને ઇલાયચી નાખે ને.
માવો ન બનતો.
માવો ના બનતો એવી સ્મેલ આવે ઘરમાં.
ને ચા વધારે એટલે.
એટલે એવી સ્મેલ આવે.
દૂધ ચા પીએ ને તો એની એવી હોય.
ઓકે.
એટલે મને તો એમ થવા માંડ્યું કાલ વરસાદ આવશે, આપણે આટલા ઘર ભરાઈ ગયો તો કાલ શું થશે?
ચાય વાલા, સોરી, ચાય વાલા.
થઈ જશે.
થઈ જશે, એ ચિંતા ન કર ને, અડધા ત્યાં અડધા અહીંયા.
ઉપર ને બધાને એવું જશે. કાલ કેવું છે વેધર પર? જતો નહીં આવે કાલે. મમ્મી, ભગવાનને પ્રાર્થના કરજો વરસાદ ન આવે કાલે.
ને નથી, સવારમાં છે, બપોર.
આજે ક્યાં વિજય મને કે રેન છે, મેં તો કપડાં ના વરસાદ સવાર બપોર સુધી વરસાદ જ નતો.
હા, direct છે. કે લેખા એના જુદા જુદા લેખ લેખ. એનું નથી, રાજેશનું છે.
વાંધો નહીં, લગાવી દો, લગાવી દો.
હાલો, હવે ફાઇનલ કયો, કોણ જીતું ને કોણ હાર્યું? આશાબેન, કેટલા જીતા તમે?
હું તો હારી 7 ને 60. તમે જીત્યા બધાયના.
નહીં પણ મને ખબર પડે ને તમે.
અમે 6 કે 7 પાઉન્ડ, અમે હરખા જ હાર્યા બધા.
ઓકે, તમે?
એમને દાદા તમારા હતા ક્યાં? તમારા ક્યાં હતા?
નિરાલી, તું કેટલા જીતી? જીતી.
બંધ રાખો.
હાર્યા તમે?
અમારું તો કઈ હતું જ નહીં.
તમે?
5 પાઉન્ડ.
5 પાઉન્ડમાં જલસા કર્યા તમે તો.
અત્યાર સુધી ખેડું.
રૂપા, તું તારે ક્યાં હતા તે?
તમે ક્યાં આપ્યા હતા એને રૂપાને?
તમારું તો કહો હવે.
એમ નહીં, સૌથી વધારે જીત્યું કોણ? હા.
35 પાઉન્ડ જીતી હું.
35 પાઉન્ડ જીત્યા.
હું ને રાજુ એમ કહો.
રાજુભાઈ, સાચી વાત છે, વધારીને આપ્યા.
હું ને રાજેશ જ જીત્યા છે આમ તો.
ના ના, આમ તો પછી તમે વધારે ખાલી વાટકીમાં તમે વધારે દીધા.
હા, બધા જ જીત્યા. એટલે બંને થઈને એમ.
હા, બંને થઈને. ના ના.
આપણે કેટલા?
સારું.
મજા કરી. હાર્યા વખતે કઈક હું કઈક પેલું નતું આપણા.
ના ના, 10-10 પાઉન્ડમાં તો હા.
પાઉન્ડ જતા એમ.
હમણાં 10-10 પાઉન્ડની નોટો લઈને બેઠા હોય તો જીવ અદ્ધર થઈ જાય.
તો 1000 પાઉન્ડ જેવા હારી જાય તો.
હા, તો હારી જાય, સાચી વાત.
નક્કી તો 10 પાઉન્ડ જીતે, 10 પાઉન્ડ હારી, એટલે રમવાનું.
10 પાઉન્ડ.
એવું કે છે કે હું 8 પાઉન્ડ જીતી, પણ 8 પાઉન્ડ નો ખર્ચો થઈ ગયો.
સાચી વાત છે.
પાઉન્ડની તો ચા ના નીકળાય એમ.
એમ નહીં, ફ્રૂટ ને અગિયારસ વાળા હતા એટલે ફ્રૂટ ને ચા પાણી ગણો તો સાચી વાત છે.
ફ્રૂટ તો ના નીકળે, ખાલી ચા ના નીકળે.
ચા ના નીકળે, સાચી વાત છે.
એ કે 50% ફ્રૂટ ના નીકળે.
50% ફ્રૂટ ના નહીં, ખાલી ચા ના જ નીકળે. આટલા બધાની ચા પાઉન્ડ પાઉન્ડ નો કપ ગણો.
ચા ના જ નીકળે, ફ્રૂટ નહીં ના નીકળે.
હાલો ચા. હા, ખાલી ચા ના. આપણે પાઉન્ડ પાઉન્ડ નો કપ ગણો.
તમે હું કઈ કે ખર્ચો ના ગણો, કટિંગ ના પાઉન્ડ પાઉન્ડ ગણો તમે બહાર તમે થોડું કઈ મળવાની ફ્રી.
આમ તો મોંઘી મળે છે ચા, પણ આપણે પાઉન્ડ પાઉન્ડ ની રાખી છે.
હા, સ્પેશિયલ બનાવેલી રાજુ, હું કઈ કે રાજેશ, રાજુભાઈ.
રાજેશ બાપુની ચા.
ના ના, પેલી ખેતા આપલાની છે ને, આ રાજુ આપલાની ચા.
ખેતલા આપા.
કેટલા આપા, હા.
ના ના, આપણે રાજુ બાપુ બરાબર છે.
ગજરાજ ચાય.
બને એમ છે બ્રાન્ડ. નવું લાવ્યા.
ગજરાજ ચાય.
ગજરાજ શું છે એ ખબર તમને? હે આશાબેન, ગજરાજ એટલે હું ખબર તમને?
એટલે હાથી.
અમારી ગાડીનો નંબર છે ને GJ 05.
અચ્છા, એટલે ગજરાજ.
કે તમે ગજરાજ લઈને આવ્યા? એટલે મેં કીધું ગજરાજ, એ કે તમારી ગાડીનો નંબર છે. હું કહું, આ તો નવું લાવ્યું મારે.
ના, એ તો આમ તો સારું ને, ગજરાજ એટલે આપણે ગણપતિ બાપ્પા નહીં કહેવાય ને, હા, અને હાથી પણ.
પણ જે મારો જે નંબર વાંચે ને એને ગજરાજ કહે એમ.
રાજા જૂના તો બ્રાન્ડ તો છે જ આપણી.
એમને આ કોણ બોલે છે? કોણ?
જીતીન બોલે છે.
કોણ બોલે છે? ઇન્વિટેશન આપવા વાળા?
હા હા.
તમારા બધાનો આગ્રહ હતો ને એટલે આપણે રાખ્યો તો.
બાકી નિરાલી જુગાર રમે જ ને.
હા, નિરાલી નો રમે જુગાર.
કોઈ દિવસ નો રમે.
જુગાર તો એક તું જ નથી રમી, મને એવું હતું, પણ તું બેસી ગઈ. સારું ચલો, હેપી બર્થડે આર્યા, કાલે મેળા તારી બર્થડે પાર્ટીમાં.
ચાલો, આવી જજો બધા વહેલા.
કાલે બધા વેલા વેલા આવી જાજો.
4 વાગે આવી જાઓ, વહેલા નવરા થાવ તો એ પહેલા આવી જજો.
વરસાદને મુકતા આવજો બધા. હા.
વરસાદને બાય બાય કરતા.
અહીંયા ના લાવતા નહીં.
હા.
અહીંયા બંધ રાખજો વરસાદ.
કેમ લાઈટ બંધ કરો? ચલો આપણે જઈએ હવે.
બધા સુઈ ગયા. કેટલા વાગ્યા છે આશાબેન? એક હિયાન એક જાગે છે, બાકી નિયા દેવમ એ જાગતો જ તો. દેવમ ખોટાડા કહાન કાન હોઈ ગયો.